જય જિનેન્દ્ર, જય ગૌ માતા. આજે તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ સહસ્ત્રફણા પાર્શ્વનાથ ટ્રસ્ટ સંચાલિત મહાવીર અન્નક્ષેત્રના સહયોગથી Karuna Sevak Gau Seva charitable ટ્રસ્ટના ગૌસેવકોએ પચાસ ડઝન કેળા, દસ કિલો ખારેક અને વીસ કિલો મગફળી તથા બાર ડઝન કેળા ગૌસેવક નાનજીભાઈ રોટલાવાળાના સહયોગથી, એમ કુલ બાસઠ ડઝન કેળા, દસ કિલો ખારેક અને વીસ કિલો મગફળી, આ બધા જ ખાદ્ય પદાર્થ ટ્રસ્ટના ગૌસેવકોએ સુરત સોનગઢ પાસે આવેલા ગૌમુખ વિસ્તારના જંગલમાં વસતા કપિરાજોને અર્પણ કર્યા. જય ગૌ માતા, જય ગોપાલ.